જ્યોતિષમાં નિષ્ણાતને અંકશાસ્ત્રમાં સિદ્ધ, કુંડલી જોઈ ભાવિને ભાખવામાં પ્રસિદ્ધ. મૂકી કુંડલી એમણે પાંડુરંગની તુર્ત, કરે ગણતરી ગ્રહ તણી ગોચરની તે મુહૂર્ત. કરી અધોમુખ સ્વામીએ મુખ પર લાવી વિષાદ, માથું ધૂણાવી દુઃખથી બોલ્યા ધીમે સાદ. હમણાં ગ્રહ સારા નથી, નિષ્ફળ થાશો ખચિત, માટે પરીક્ષા આપવા ના જાશો હે મિત્ર. પણ જેને વિશ્વાસ છે અટલ સદ્ગુરુમાંય, ગ્રહ તેને શું કરી શકે સમર્થની છે સહાય. જેના પર સદ્ગુરુ કૃપા ગ્રહો બાપડા કોણ, અશુભ પણ શુભ થાય જ્યાં કરતા સદ્ગુરુ ત્રાણ. સગા સંબંધી વૈદ્યને સૌનો વિરોધ થાય, તોયે પાંડુરંગ તણો નિશ્ચય ચલિત ન થાય. સૌને કહેતા પ્રેમથી નહીં થાઉં નિષ્ફળ, વિનમ્ર પણ મક્કમ સ્વરે પાંડુરંગ અચલ. હું તો પરીક્ષા આપવા જઈશ નિશ્ચય અચૂક, સમર્થ ગુરુ કૃપાશીષથી ગ્રહો થશે જ મૂક. જેનો નિશ્ચય અફર છે સુણ નિરંજન બાળ, ધાર્યું સર્વ કરી શકે જોતા કંપે કાળ. ત્યાં તો આવી પહોંચ્યો દિવસ જવાનો જાણ, સાવધ પાંડુરંગ હા તત્પર થયા તત્ક્ષણ. કહ્યું વૈદ્યને પ્રેમથી દો ઔષધાવાર, સમયે સમયે લઈશ હું ખંડ મધ્ય નિર્ધાર. ઔષધની શીશી લીધી ભાથું બિસ્તર તેમ, સાથે લઈને નીકળ્યા પાંડુરંગ સપ્રેમ. માજીએ નિજલાલની લેવાની સંભાળ, વિશ્વનાથને મોકલ્યા એ સાથે તત્કાળ. ઘોડાગાડી આવતા પાંડુરંગની એમ, જેમ તેમ ઝાલી ચઢાવ્યા બેઠક ઉપર તેમ. વિશ્વનાથ બેઠા અને ગાડીવાને જ્યાંય, ઘોડાને હંકાર્યો અરર ત્યાં તો હાય. સામેથી આવી પડ્યા સંન્યાસીજી ત્યાંય, પડી ફાળ માજી હદે અપશુકન થયા હાય. યતિવર બોલ્યા વ્યંગમાં શું કરવા તું જાય, નિષ્ફળતા નક્કી તને મળવાની છે ત્યાંય. પાંડુરંગ વધ્યા હસી મારે માથે સમર્થ, સદ્ગુરુ જો ગાજી રહ્યો વાણી તમારી વ્યર્થ. એમ કહી આગળ વધ્યા આવ્યા અમદાવાદ, ગયા પરીક્ષા ખંડમાં સમર્થનો છે સાથ. ઔષધ શીશી સાથ છે નિયમિત લેતા એ, બગડી તબિયત તોય હા ધ્રુજવા લાગ્યો દેહ. હાથ ધ્રુજે કંઈ લખાય ના ક્ષણ ક્ષણ વીતતી જાય, વિનંતી નિરીક્ષકને કરી માગી પોતે સહાય. એ સહાયક આપ્યો ઉત્તર લખવા કાજ, પાંડુરંગ લખાવે ને લખે સહાયક ત્યાં જ. જોડણી વિરામ ચિહ્નની ભૂલ સહાયકથી થાય, તે પણ પોતે પ્રેમથી સુધરાવે સો ત્યાંય.